નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં ગુજરાતમાં આ ફિલ્મ ખૂબ જ ધૂમ મચાવી રહી છે, જેનું નામ છે ચણીયા ટોળી અને તેના એક્ટર છે યશ સોની. તો હાલમાં ખૂબ જ કમાણી કરી રહી છે અને ચાહકોને પણ ખૂબ જ ગમી રહી છે. તો મિત્રો, વાત કરીએ 1800+ થિયેટરોમાં આ ફિલ્મ લાગી ચૂકી છે અને હાલમાં કરોડોમાં કમાણી કરી રહી છે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો, કયા દિવસે કેટલી કમાણી કરી અને આજ સુધી કેટલી કમાણી કરી એનો તમને પૂરેપૂરી માહિતી આપીશ. તો તમે આ મૂવી પહેલાં જોયું કે નહીં તો કોમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો, પોજરામાં પોપટ બોલે એવું સોંગ ગાયું હતું રાકેશ બારોટે, તો એ સોંગ આ ફિલ્મમાં આવ્યું છે. અને મિત્રો, એ સોંગ જોઈને પણ હાલમાં લોકો થિયેટરમાં નાચી ઉઠે છે. તો એમનો તમે વિડીયો પૂરો જોઈ શકો છો. અને હા, કમાણી તો અદ્ભુત કરી રહી છે. તો કયા દિવસે કેટલા આંકડાની કમાણી કરી તો એનો હું માહિતી આપું છું. તો મિત્રો, કમાણીની વાત કરીએ તો મિત્રો, પહેલા દિવસે 1.2 કરોડની કમાણી કરી હતી અને એમ બીજા દિવસે પણ 1.25 કરોડની કમાણી કરી હતી. અને મિત્રો, ત્રીજા દિવસની વાત કરીએ તો 1.35 કરોડની કમાણી કરી હતી. ખૂબ ધૂમ મચાવી રહી છે. અને મિત્રો, ચોથા દિવસની વાત કરીએ તો મિત્રો, 95 લાખની કમાણી કરી હતી. અને મિત્રો, પાંચમા દિવસે તો રેકોર્ડ તોડીને છે, 1.5 કરોડની કમાણી કરી હતી. અને મિત્રો, છઠ્ઠા દિવસની વાત કરીએ તો 1.5 કરોડ કમાણી કરી હતી. તો મિત્રો, આમ કુલ 6 દિવસની કમાણી સાથે મળીને વાત કરીએ તો મિત્રો, હાલ 7.75 કરોડ જેટલી કમાણી કરી ચૂકી છે. અને મિત્રો, આ ફિલ્મે તો બધા ફિલ્મોની કમાણી કરતાં આગળ ચાલી ગયું છે. અને મિત્રો, આટલી કમાણી તો કોઈ ફિલ્મ મેં આટલા દિવસમાં નથી કરી, તો આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યું છે. તો કોને કોને આ ફિલ્મ ગમ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો લાઈક કરજો, કારણ કે આવા ને આવા નવા વિડીયો આ ચેનલમાં મળતા રહેશે. તો મળીએ એક નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી બાય બાય.